હેલો, કેમ છો? તો આજે આવી ગયા છે અમે નવો વિડીયો લઈને. આજનો વિડીયો રહેવાનો છે સામા પાંચમના વ્રત વિશે. આ વ્રતની વિધિ શું છે અને આની vrat katha શું છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો સામા પાંચમના વ્રતને ઋષિ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. સામા પાંચમનું વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. જે સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન જાણતા અજાણતા કોઈ ભૂલચૂક થઈ હોય તો તે દોષોના નિવારણ માટે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને દાંતણ કરીને શરીર પર માટી ચોળીને માથામાં આંબળાની ભૂકી નાખીને નહાવું. આ દિવસે માત્ર સામો જ ખાવો અને ફળહાર કરવા, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી અને પૂજા કરી બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. હવે સામા પાંચમની vrat katha શું છે એ તમને હું જણાવીશ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર અને પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વવિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગીમાં ભોગવી મૃત્યુ પામ્યો. સતમા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાં સતમાને આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ. તેણે ઘરના બીજા સભ્યોને પણ વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીના ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી.
તે માસિક ધર્મ પાળતી ન હતી. માસિક ધર્મમાં સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ કરવું ન જોઈએ તથા સ્પર્શથી પણ દૂર રહેવું જોઈએ. પરંતુ આ સતમાએ એ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેનું પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્રી, ભારદ્વાજ, ગૌતમ, જમદાગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી માસિક ધર્મ વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષોનો નાશ પામે છે. સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાંથી પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. તો આ હતી સામા પાંચમની વ્રત કથા. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં.